અત્યારની ઋતુ એટલે ના શિયાળો કે ના ઉનાળો, એમાં પણ જો તમે ગરમા ગરમ અને એકદમ લાઇટ વેઇટ કંઈક ખાવ તો મજા પડી જાય. ફટાફટથી બની જશે, નાના બાળકોથી લઈ વડીલો સુધી બધા ચાવીને ખાઈ શકે તેવો ઇઝી, ઇન્સ્ટન્ટ અને ટેસ્ટી નાસ્તો ઘરમાં જ રહેલી વસ્તુમાંથી બની જશે. તો ચલો વધારે સમય ન બગાડતા રેસીપી શરૂ કરીએ. સારી લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને બીજા જોડે શેર કરજો. તો આ નાસ્તો અત્યારે હું માત્ર બે જણા માટે બનાવું છું, તો તેના માટે વજનથી જોઈએ તો સો ગ્રામ જેટલો અથવા તો બે વાટકા જેટલો અહીંયા ચણાનો લોટ લીધેલો છે. ચણાના લોટને ઓલવેઝ વાપરતા પહેલાં ચાળવો જોઈએ, જેથી કરીને કંઈ પણ લમ્સ બિલકુલ ના રહે. હવે લોટ ચડાઈ ગયો છે, તો અહીંયા બે વાટકામાં હું પહેલાં એક મોટા ગ્લાસ જેટલું પાણી ઉમેરી સારી રીતે તેને મિક્સ કરી લઈશ. લાસ્ટમાં હું તેની કન્સિસ્ટન્સી બતાવીશ કે તમારે કેટલું પાણી ઉમેરવાનું છે. તો અહીંયા બેટર ભજીયા કરતાં આછું અને રેગ્યુલરલી પુડા પુડલા બનાવતા હોય તેવું રાખવાનું છે. ત્યારબાદ તેમાં ધોઈ અને ઝીણી સમારેલી એક મોટા બાઉલ જેટલી કોથમીર ઉમેરીશું, જેનાથી આ નાસ્તો હેલ્ધી અને ટેસ્ટી તો રહેશે પણ લુકમાં ખૂબ જ સરસ લાગશે. ત્યારબાદ અડધી ચમચી જેટલું મીઠું, બે ચપટી જેટલો હળદર પાવડર, અડધી ચમચી કરતાં ઓછો ધાણા જીરું પાવડર, બે ચપટી જેટલી હિંગ ઉમેરીશું, જેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. ત્યારબાદ બે ઇંચ જેટલો આદુનો ટુકડો ખમણીને ઉમેરી દઈશું. આ નાસ્તો પચવામાં ઇઝી રહે તે માટે આદું ખાસ ઉમેરવું. હવે બધી વસ્તુ અને મસાલાઓને સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયા બાદ તેમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ ઉમેરીશું અને ફરીથી તેને મિક્સ કરી દઈશું. આવી રીતના બેટરમાં તેલ ઉમેરવાથી જારી ખૂબ જ સરસ પડે છે અને તેનો ટેસ્ટ પણ સારો આવે છે. હવે અહીંયા જે ઢોસાની રેગ્યુલર લોઢી હોય તેને ગરમ થવા મૂકી દઈશું. એકવાર સારી રીતના ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં આવી રીતના બ્રશ વડે ઓઇલ લગાડી દઈશું. હવે અહીંયા એક ડુંગળી અને એક ટમેટાને આવી રીતના ગોળ સ્લાઇસ કરી અને રાખી દઈશું. અહીંયા આપણે કાચા જ લીધેલા છે, લાસ્ટમાં આપણે તેને કઈ રીતના કૂક કરવા હું તે બતાવીશ. ત્યારબાદ અહીંયા બેથી ત્રણ મિનિટ પાણીમાં ઉકાળીને મેં વટાણાને બહાર કાઢી લીધેલા. હવે એ વટાણા પણ હું અહીંયા રાખી દઉં છું. આની ઉપર ઢાંકણ ઢાંકીને પાંચથી છ મિનિટ મેં તેને કૂક થવા દીધેલા. હવે એકવાર આ બધી વસ્તુ સારી રીતના કૂક થઈ ગયેલી તો ત્યારબાદ હું આગળ જે આપણે ચણાના લોટનું ખીરું બનાવેલું છે તેને ઉમેરી દઈશ. તો હવે બધી બાજુ આપણે સરસ રીતના ખીરાને પાથરી લઈશું. એકવાર પાથરાઈ જાય ત્યારબાદ તેમાં કોર્નર્સમાં થોડું થોડું તેલથી ગ્રીસ કરી દઈશું, જેથી કરીને આ હાંડવો મોટો છે તો તેને ઉથલાવવામાં વાર ન લાગે. તો ફ્રેન્ડ્સ, હવે પાંચ જ મિનિટ માટે સ્લો ફ્લેમ પર ઢાંકણ ઢાંકીને મેં રાખી દીધેલું. હવે તવીથાની મદદથી થોડું થોડું કરીને પહેલાં ઉંચકાવવાની આપણે ટ્રાય કરીશું. જો થોડું પણ વધારે ક્રેક્સ આવવા લાગે તો તેની સાઈડને ચેન્જ કરી લેવી, જેથી કરીને બધી બાજુથી તે ઊંચો થઈ જાય. નોર્મલી તેલથી ગ્રીસ કરેલું હતું એટલે આવી રીતના હાંડવો હલવા લાગશે, તો તેને બાજુમાં રાખેલી પ્લેટમાં મેં લઈ લીધેલો.
હવે સેકન્ડ સ્લાઇડ્સને પણ આપણે એવી જ રીતના કૂક કરી લઈશું. સ્પેશિયલી જો તમારા ઘરમાં નાના બાળકો હોય અને આવી રીતના ચણાના લોટની કંઈ પણ રેસિપી ના ખાતા હોય તો આ જે એઝ it is હાંડવો છે તેના ઉપર તમે બે ચમચી ટોમેટો સોસ લગાડી શકો છો અને એઝ it is ખાઈ શકો છો. ટોમેટો સોસ લગાડીને ઉપર જો તમારે ચીઝ પણ આવી રીતના સ્પ્રિંકલ કરવું હોય તો તે પણ નાના બાળકો માટે એકદમ ટેસ્ટી નાસ્તો બની જશે. હવે ફરીથી હું બે મિનિટ તેને કૂક કરી લઈશ. લાસ્ટમાં હું અહીંયા થોડા એવા ચીલી ફ્લેક્સ અને ઓરેગાનોને સ્પ્રિંકલ કરીશ, જેથી કરીને લુક અને ટેસ્ટ બંને પીઝા જેવો લાગે. તો જેને એકદમ ઇઝી રેસીપી, આ રેસીપી જોઈ ઘરે જરૂરથી ટ્રાય કરજો, બીજાને શેર કરજો અને હા, ચેનલ પર નવા હોય, હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરી દેજો. Thank you.